આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા જોશીકુવા ગામે યોજાયેલી ગ્રામસભામાં ગટરના ગંભીર પ્રશ્નને લઈને ભારે હોબાળો થયો હતો. મામલો એટલો બિચક્યો કે ગામના બે પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી થઈ હતી, જેના પગલે ગ્રામસભાને મોકૂફ રાખવાની ફરજ પડી હતી. ગામમાં ગટર લાઇનના પ્રશ્ન બાબતે વિવાદ થયો હતો. લાંબા સમયથી ઉકેલાયા ન હોય તેવા આ પ્રશ્ને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. આંકલાવ પોલીસે બંને પક્ષોના ટોળાને શાંત પાડીને સમગ્ર મામલે કાયદેસરની તજવીજ હાથ ધરી છે, જેથી ગામની શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે. Bureau report, India Plus News, Anklav.
મારું નામ ભવ્યકુમાર શૈલેષભાઈ પટેલ છે. હું જોશીકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગટર લાઇનનું, પટેલમાંથી ગટર લાઇનનું મંજૂરી આવી હતી, તો એ આખા ગામમાં ગટર લાઇન નાખાઈ દીધી છે. પણ અમારે જ્યાં નિકાલ કરવાનો છે, જે એમડી તલાવ છે, ત્યાં આગળ બધા લોકો જે રહે છે અને જે એમનું પાણી, ગંદુ પાણી બી કાઢે છે, એ લોકો અરજી ઉઠાવે છે કે અમારે ત્યાં ગટર લાઇન નાખવી નથી. એની લીધે ગામ સભા ભરાઈ હતી જોશીકુવાની. અને એમાં એવું છે કે એ લોકો એવું કહેવા માગે છે કે અમે ત્યાં આગળ મેલેરિયા થાય, આ થાય, રોગ થાય છે, મેલેરિયા, પછી બીજા બધા રોગ થાય છે, રોગચાળો ફેલાય છે. અને એવું કહે છે કે અમે તાકાત હોય તો તમે નાખી બતાવો આ સાઈડ ગટર લાઈન, એવું કહે છે અમને એ લોકો.
સરપંચ સાથે જે હાથાપાઈ થઈ એનું એ કેવી રીતે થઈ?
એ સરપંચી સાથે હાથાપાઈ થઈ એ એક લેડીઝને મે બી ગાર બોલ્યા છે એ સરપંચશ્રી, અને બીજા ભાઈ જે એમના છોકરો હતો તેમની જોડે બોલાબોલી અને ગારાગારી થઈ છે અને તે આંકલાવ પોલીસ સ્ટેશને કેસ કરવા પણ ગયા છે.
કોની સાથે બોલાચાલી થઈ ફરી?
એ વિઘ્નેશભાઈ પટેલ અમારા ગામના છે, એમની સાથે બોલાબોલ થઈ છે.
હું દિવ્યાંત અરવિંદસિંહ રાજપૂત, જોશીકુવા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
શું આજે ઘટના બની હતી, સમગ્ર બાબતે શું કહેશો?
આજે અમે લોકોએ ઘણા સમયથી ગામની મુખ્ય ગટર લાઇનને તળાવમાં નિકાલ બાબતે પ્રશ્ન થતો હતો, જેના વિશે ખાસ ગ્રામસભા બોલાવવામાં આવેલી હતી, જે 12 વાગે રાખવામાં આવેલી હતી. પણ ગ્રામસભામાં સુલેહ શાંતિ ભંગ થતાં અને અરાજકતા થતાં આજ મોકૂફ રાખવામાં આવેલી છે અને આની પછી નેક્સ્ટ ખાસ ગ્રામસભા બોલાવવામાં આવશે, જેમાં એનો યોગ્ય નિકાલ અને પોલીસ બંદોબસ્ત બોલાવીશું, જેમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એનો ધ્યાન રાખીશું.